આપણે ઘણીવાર કટાક્ષમાં કહીએ છીએ, ઘણીવાર ખૂબ શ્રદ્ધા સાથે કહીએ છીએ, પણ આપણે એવું કહીએ છીએ કે આ દેશ ભગવાન ચલાવે છે. શ્રદ્ધાને વ્યક્ત કરવાના રસ્તા બહુ અલગ અલગ હોય છે. દરેક વ્યક્તિ પોતાની માન્યતા અને શ્રદ્ધા પ્રમાણે પોતાની જાતને વ્યક્ત કરે છે અને વ્યક્ત થતી શૈલીમાં કોઈની શૈલી હોય છે, કોઈ બહુ જ સુંદર રીતે ભગવાનને ભજન ગાઈને રીઝવે છે, કોઈ અનુષ્ઠાનો કરે છે, કોઈ પૂજા કરે છે અને કોઈ છે જે સુંદર પેઇન્ટિંગ્સ બનાવે છે. એ બધાની વચ્ચે એક એવા શિવભક્ત આપણી સાથે Jamawatના સ્ટુડિયોમાં અત્યારે છે, હસમુખભાઈ પટેલ એમનું નામ છે. એમની સ્ટોરી બહુ ઇન્ટરેસ્ટિંગ છે. મારી પાસે જ્યારે આ વાત પહોંચી ત્યારે મને કહ્યું કે પાનનો ગલ્લો ચલાવતા હસમુખભાઈ, અને પછી પાનનો ગલ્લો ચલાવતા આખો દિવસ તો હાજર ન હોય ગ્રાહક, ત્યારે વચ્ચેના સમયમાં એ પોતાની શ્રદ્ધાથી મહાદેવના સુંદર મજાના ચિત્રો બનાવતા અને એ ચિત્રો બનાવવામાં એટલા બધા લીન થયા લીન થયા કે હવે પાનનો ગલ્લો નથી ચલાવતા, માત્ર મહાદેવના ચિત્રો બનાવે છે. આપણી સાથે હસમુખભાઈ છે, શિવભક્ત છે. હસમુખભાઈ, આપનું ખૂબ સ્વાગત છે. મારે તો પહેલા એ જાણવું છે કે મેં તમારા પેઇન્ટિંગ્સ જોયા છે, બહુ જ સુંદર છે, એના ચિત્રો પણ અમે તમને બતાવીશું.
હમ હમ.
આ બનાવવાની શરૂઆત કેવી રીતે કરી તમે? કોઈ વિચાર હતો આની પાછળ કે એમ જ શરૂ થયું?
આ બનાવવાની શરૂઆત લગભગ હું જ હું મારું મારું છું ત્યાં સુધી રમતમાં જ થઈ છે.
હમ
કોઈ એનું પ્લાનિંગ નહોતું, કોઈ આયોજક નહોતું. પણ એક વસ્તુ હતી કે જ્યારે હું બાળ સ્વરૂપમાં બાળ બાળપણમાં હતો ત્યારે એક ચિત્ર બનાવવાની એક આદતો હતી ખરી થોડી થોડી, પણ ભગવાન શિવના નહીં. પણ ભગવાન શિવના ચિત્ર કેવી રીતે બન્યા કે જ્યારે નાનપણમાં જ એક શિવ મંદિરની અંદર જ્યાં મને અતિ શ્રદ્ધા હતી, તે શિવ મંદિરમાં હું નાની મોટી સેવા કરતો રહેતો હતો ભગવાન શિવની.
હમ
પણ એક દિવસ એવો આવ્યો કે જે મારી પાસે બ્લેક અને લાલ, કાળી અને લાલ કલરની પેન હતી, તો એનાથી એક નોર્મલી એક હું ચિત્ર બનાવવાની પ્રયત્ન કરતો હતો, પણ ચિત્ર બનતા નહોતા. પછી ધીમે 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 જ્યારે હું શિવની નજીકમાં જ્યારે પહોંચવા માંડ્યો શિવ ભક્તિથી, ત્યારે એવરીડે સપના આવે ભગવાન શિવના મુદ્રાઓના.
હમ
એટલે હું એને લાઇટલી લેતો હતો કે ભાઈ આ ચલો ઠીક છે, હું જરા ભગવાન શિવની ઉપાસના કરું છું એટલે સ્વાભાવિક છે કે એવા વિચારો મને આવ્યા કરે આવ્યા કરે.
આવ્યા કરે, હા.
આ એક સાયકલ છે કે જે કાર્ય કરીએ એ કાર્યના સાયકલ રિસાયકલ ચાલ્યા કરે.
હમ
તો બે ચાર દિવસ તો મેં બહુ ધ્યાન ના આપ્યું એની પર, પણ એ સતત ચાલુ રહ્યું રહ્યું એક મહિના સુધી. પછી મેં કીધું લાવ ને, ચિત્રમાં આમે મને થોડી તો રુચિ છે જ, કદાચ હું કરી જોઉં આ વસ્તુ. તો એ જે એ જે છબીઓ હતી જે એ છબીઓ હું બનાવવા લાગ્યો અને આ બે હૂબ છબીઓ બનવા લાગી.
હમ
તો એમ કરતાં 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 લગભગ પચાસથી સાઠ છબીઓ તૈયાર થઈ ગઈ.
હમ
એ મારું પાર્લર છે, જજી બંગલો પાર્લર છે, ત્યાં જ હું બેસતો અને એ સમયે આ મને સપનામાં બધા રૂ એટલે બધા અવતારો સપનામાં અલગ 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 આવતા રહેતા હતા.
અને પછી વિચારો પણ એવા જ પરોવવા લાગ્યા કે જેથી કરીને હું હવે આ આને વિચારોમાંથી કાગળમાં આને કંડારું અને એવી રીતે હું બનાવવા લાગ્યો.
હમ
પછી ધીમે ધીમે જોવા લાગ્યો, મને આઈડિયા નહોતો કે આ શું બની રહ્યું છે, પણ જ્યારે સંપૂર્ણ પૂર્ણ થયા, જે મારું જે પ્રયોજન હતું કે ભાઈ આ સિત્તેરથી એંસી પેન્ટિંગ તૈયાર કરવાના છે, તો એકાવન શક્તિપીઠ તૈયાર થઈ, જેને હું સોમનાથથી લઈને જે ભગવાન શિવ શિવ મહાપુરાણની અંદર જે વર્ણવેલું છે કે ભગવાન શિવની આખી લીલા કેવી રીતે માતાજીની માતાજી જે દેહ ત્યાગ કરે છે, કેવી રીતે મા શિવજી બીજા લગ્ન કરે છે, કેવી રીતે અસુરોનો સંહાર કરે છે મા ભગવતી, એવી જ રીતે બધા જ પેન્ટિંગની અંદર મેં એને તૈયાર કર્યા સંપૂર્ણ.
હમ એ કહાનીઓ કહેવાય તમારા પેઇન્ટિંગ્સના માધ્યમથી.
હા, એક હા એ કહાની. પણ એવું બી એવું બી કહી શકાય કે આ વસ્તુ મેં ક્યાંય જોઈ નથી. આ વસ્તુ ઘણા નહીં માને, ઘણાને માનવામાં થોડી તકલીફ પડશે.
હમ હમ હમ
એનું કારણ એનું કારણ શું છે કે શિવ મહાપુરાણ વાંચ્યા વગર કેવી રીતે ખબર પડે? પણ મારી જોડે આવું આ બન્યું અને મેં પેન્ટિંગ્સ તૈયાર કર્યા.
હમ હમ હમ
ત્યારે અમુક હું પેન્ટિંગ્સમાં થોડા કટ થતા હતા, પણ જનરલી બધા એ રીતની તૈયાર કરેલા હતા કે જેથી કરીને આખું એનું શિવ મહાપુરાણનું તૈયાર થાય. એટલે એકાવન શક્તિપીઠ મેં એને નામ આપ્યું અને પહેલો જ શબ્દ એક જ લખ્યો, દેવી ત્યાં ન જાવ તો સારું. આની ઉપરથી શિવ મહાપુરાણની રચના થઈ. જ્યારે ભગવાન શિવ કહે છે માતાજીને કે દેવી ત્યાં ન જાવ તો સારું છે, બસ આટલો આ આ શબ્દમાં પ્રેમ હતો અદ્ભુત.
કે દક્ષિણા ત્યાં ના જતા. હમ હમ
જે ભગવતી જોડે જે શિવ જે પ્રેમ કરેલો છે એ પ્રેમ જગતની અંદર કોઈ નહીં કરી શકે, કારણ કે અપાર પ્રેમ હતો એમની ઉપર.
હમ
એટલે એની ઉપરથી મેં કૃષ્ણના કૃષ્ણના બી એ પેન્ટિંગમાં લીધા છે, કૃષ્ણને પ્રેમની લીલા બતાવી છે. તો મેં મારા દરેક જ્યોતિર્લિંગ દરેક જ્યોતિર્લિંગમાં જ્યાં જ્યાં જઉં છું ત્યાં એક જ પ્રશ્ન કર્યો છે. મેં કીધું કૃષ્ણ તો કે અંશ હતો શિવનો, કૃષ્ણ કરતાં પ્રેમ તો શિવે કરેલો મા પાર્વતીને.
હમ
એટલે આવી રીતના બધા પેન્ટિંગ્સ તૈયાર થયા હતા ત્યાંના. અને ત્યાં કરતાં કરતાં અત્યારે હું આ જગ્યાએ છું પેન્ટિંગ્સમાં.
અચ્છા, એ પેઇન્ટ હમ કેટલી પેઇન્ટિંગ્સ બની હશે, કઈ કઈ કહાનીઓ કઈ છે એમાં તમે?
ખૂબ સારી પેન્ટિંગો બની ગઈ અત્યારે. હા, એમાં જો વાત જે ભગવાનની મૂળભૂત કથાઓ છે, જે સૌથી પહેલાં તો મારું ધ્યાન દ્વાદશ જ્યોતિર્લિંગની કથા ઉપર ફોકસ રહ્યું કે સંપૂર્ણ ભારતના જે બાર જ્યોતિર્લિંગ છે અને મૂળભૂત અને વાસ્તવિકતાને ધ્યાનમાં રાખીને ઘણી કથાઓમાં મને સ્વાભાવિક છે મને ખબર નથી, અમુક કથાઓ એવી છે કે જેમાં મને ખ્યાલ નહોતો આવતો, તો હું ત્યાં પોતે જઉં, પહેલું એક રાઉન્ડ મારી આવું ત્યાં જઈને જ્યોતિર્લિંગમાં, અને ત્યાંના લોકો લોકોને હું વાત કરું કે ભાઈ એનું કેવી કઈ રીતનું છે.
હમ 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 હમ
પછી એને હું શિવ મહાપુરાણમાંથી બી થોડુંક જોવું, પછી પછીની વાત છે શિવ મહાપુરાણમાં જોવું અને આ બધાનું ભેગું કરું અને મને આઈડિયા આવે કે આ ખરેખર આ સાચું બન્યું હશે, તો એમાં પાછું ચેન્જ કરું કે આ નહીં બન્યું હોય.
હમ
કારણ કે ઘણા શું છે વેપારના હેતુથી એ ચિત્રોને એ એ સ્ટોરીને થોડીક મરોડીને બનાવેલી છે. એટલે મેં મૂળભૂત મારું એફર્ટ નાખ્યું અને મેં કહ્યું આ નહીં બન્યું હોય, આવું જ બન્યું હશે.
એવી રીતે આખી ચિત્ર તૈયાર કરી એની વાર્તાની.
હમ
અને આ પેઇન્ટિંગ્સ તૈયાર કરીને એની પાછળ એનું લિટરેચર લખાણ કરીને હું ત્યાં મૂકતો હતો અને બારે બાર જ્યોતિર્લિંગને સંપૂર્ણ પૂર્ણ થઈ ગયા છે.
હમ અને તમે બારે બાર જ્યોતિર્લિંગ પર એક્ઝિબિશન્સ કર્યા, આની પ્રદર્શનીઓ કરી અને લોકો ત્યાં જોવા માટે આવતા.
હા, એક્ઝિબિશન કર્યા, હા, પ્રદર્શન કર્યા. અચ્છા, પ્રદર્શન નામ ક્યાં નથી આપ્યું, શિવ દર્શન આપ્યું છે, કારણ કે શિવનું દર્શન થાય એટલા માટે આ મારી ભાવના છે, એટલે મેં શિવ દર્શન આપ્યું એનું નામ.
હમ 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 હમ
અને ત્યાં બધા જ મૂક્યા બારે બાર જ્યોતિર્લિંગ. અને પ્રત્યેક શ્રાવણ માસમાં, એવું નહીં કે કોઈ ઓર્ડિનરી જગ્યા ઉપર લઈ જતા હતા અમે, પ્રત્યેક શ્રાવણ માસમાં કોઈ બી એક વીક, પહેલું વીક યા બીજું.
મતલબ બાર વર્ષ તો થઈ ગયા આ વાતને.
હા, બાર વર્ષ થઈ ગયા. બે હજાર છમાં યાત્રા શરૂ થઈ ત્યારે અને બે હજાર સત્તરમાં ધૃષ્મેશ્વર શિવાલય ઔરંગાબાદમાં પૂર્ણ કરી અમે.
ઓકે. હમ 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 ઓકે. અને સત્તર પછી અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ.
હા, આ પછી જ્યારે જે ધૃષ્મેશ્વરમાં અમે સંપૂર્ણ પૂર્ણ કરી ત્યારબાદ મારું જન્મસ્થળ એટલે કે ગુજરાત અને એમાં અમદાવાદ, ત્યાંથી એક નવો સંકલ્પ ભગવાન શિવની કૃપાથી લીધો કે હવે આ આ સંપૂર્ણ જે સિદ્ધ થયેલી પ્રતિમાઓ, જે દ્વાદશ જ્યોતિર્લિંગમાં સિદ્ધ થયેલી પ્રતિમાઓ ગુજરાતમાં તમામ શિવાલયોમાં અને તમામના તમામ લોકોના દર્શન હેતુ હું હવે આને મૂકતો રહું.
હમ
એટલે તમામ જે પૌરાણિક શિવાલયો જે છે આપણે ગુજરાતના, એ તમામ શિવાલયોમાં હવે હું ક્રમ ક્રમથી ક્રમ હું લઈ જઈ રહ્યો છું અત્યારે.
હમ હમ અને તમે આ જે પેઇન્ટિંગ્સ છે એને તમે વેચતા નથી?
ના, એક બી પેઇન્ટિંગ ક્યાંય વેચવાનું મેં અત્યાર સુધી નક્કી કર્યું જ નથી અને નક્કી બી નહીં, કારણ કે ભગવાન શિવનું પેઇન્ટિંગ છે, મારી આસ્થાનો વિષય છે, આ આ કોઈ વેપારનો હેતુ નથી, એટલા માટે હું આને વેચતો નથી ક્યાંય.
હમ
માત્ર દર્શનથી જ હું મૂકું છું, બધી દર્શનના હેતુથી જ બધે મૂકું છું, કારણ કે હું ભગવાન શિવે મને સુખી કર્યો છે, મને ક્યાંય મને પૈસાની જરૂર નથી, માત્ર બસ એક આસ્થા અને ભાવ આ એક જીવતો રહેવો જોઈએ દરેકની સમક્ષ, એટલા માટે હું નથી વેચતો.
ઓકે. હમ હમ તો તમને બધા પ્રશ્નો પૂછતા હશે પેઇન્ટિંગ્સ જોતી વખતે, તો કોઈ એવા અટપટા, અવનવા, અલગ પ્રશ્નો જે તમને યાદ રહી ગયા હોય કે નહીં આ જગ્યાએ તમને કોઈ એવા અનુભવો કે જેમાં કાં તો કોઈ બાળક આવીને કોઈ કહાની તમને પૂછી જાય, કેમ કે તમે હમણાં વાતચીતમાં એવું કહી રહ્યા હતા કે દરેકને સંતોષ મળે એવો જવાબ આપવાની કોશિશ કરો છો.
હા હા, એવા ઘણા બધા હોય છે, બાળકથી લઈને વૃદ્ધ સુધી બધા પ્રશ્નો કરતા રહેતા હોય છે. એમાં એક અગિયાર વર્ષનું બાળક અને નવ વર્ષનું બાળક, આ બંને ભેગા થઈને મને એક પ્રશ્ન કર્યો હતો અને બહુ અજાયબી પ્રશ્ન હતો અને બહુ અલૌકિક પ્રશ્ન હતો, જેનું ધ્યાન કોઈની ઉપર નથી ગયું અને સ્વયં મારું પણ એની ઉપર ધ્યાન નહોતું ગયું.
હમ હમ
જ્યારે મેં પેઇન્ટિંગ મૂકી ત્યારે કે આવો પ્રશ્ન આવશે, તો એને પ્રશ્ન કર્યો કે તમે મને એક પ્રશ્ન, એક જવાબ આપો કે બધાય માળા કરે એ બરાબર છે, આપણે માળા કરીએ, કૃષ્ણ માળા કરે, રામ કરે, વિષ્ણુ કરે, બ્રહ્મા કરે, સંપૂર્ણ લોકો સાધુ સંતો કરે, એ તો માનવામાં આવે કે પોતાના આરાધ્ય દેવની માળા કરતા હોય છે, પણ તમે શિવને માળા આપી છે
હમ
તો એ કોની માળા કરે છે?
હમ
બહુ અદ્ભુત પ્રશ્ન હતો અને હું એટલો ખુશ થયો. મેં પેઇન્ટિંગ એ એ બેબીને આપી દીધું. મેં પ્રશ્ન કર્યા પછી, જવાબ આપ્યા પછી મેં કીધું આ ચિત્ર તું લઈ જા હવે.
હમ
કારણ કે તું હકદાર છું આનો. મને પ્રશ્ન કરે, મને બહુ જ ગમે કોઈ બી જગ્યાએ. એટલે મેં એને જવાબ આપ્યો, મેં દીકરા, આપણે બધા જ બધા જ માળા કરીએ તો આપણે એક નિજી સ્વાર્થ હોય છે. માળા કરવામાં એક નિજી સ્વાર્થ હોય છે યા નિજી હેતુ હોય છે દરેકના.
હમ
એક આધ્યાત્મિક પાવરથી લઈને પોતાના સાંસારિક જીવન સુધીના કાર્યથી એક સ્વાર્થમાં જોડાયેલા હોય છે, ત્યારે માળા ફરતી હોય છે. પણ જ્યારે ભગવાન શિવ માળા કરે છે ત્યારે વિશ્વનું કલ્યાણ માટે કરતા હોય છે, એ આપણા બધા કલ્યાણ માટે કરતા હોય છે, એને કોઈ સ્વાર્થ નથી, એટલા માટે એમને માળા આપી છે.
હમ હમ
તારે દીકરી એટલી પ્રસન્ન થઈ, એમને મને એનો એના જ એને પાછું એક ડ્રોઈંગ બી બનાવીને આવી હતી કે હા, એક ડ્રોઈંગ બનાવીને આવી હતી.
અચ્છા.
એ લગભગ હું આ સોમનાથની વાત કરું ફર્સ્ટની જ, ત્યારે દસ દિવસ હતું મારું, એટલે નિત્ય આવતી હતી જોવા માટે.
હમ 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 હમ
એટલે એક ડ્રોઈંગ બી કર્યું મારા પેઇન્ટિંગ જેવું જ.
હમ હમ હમ
એને એને એની રીતે તો કામ સારું કર્યું હતું. એટલે મને કે મને આમાં સિગ્નેચર કરી આપો. મેં તો સિગ્નેચર નહીં, તને હું આ જ પેઇન્ટિંગ આપી દઉં, બરાબર, અને એની ઉપર તને હું લખી આપું છું. અને સિગ્નેચર મેં ક્યાંય નહીં, મેં માત્ર ઓમ નમઃ શિવાય લખું છું દરેક પેઇન્ટિંગ ઉપર. અને ખાસિયત આ પેઇન્ટિંગની એટલી છે ભગવાન શિવની કે ક્યાંય મારું નામ નથી કોઈ પેઇન્ટિંગ ઉપર.
હમ
અને હું દરેક વ્યક્તિને ફોટા પાડવા દઉં છું, દરેક વ્યક્તિને કરવા દઉં છું, કારણ કે ભક્તિનો પ્રવાહ છે. આ કોઈ પ્રોફેશનલ નથી, આ કોઈ રાજકારણ નથી કે જેથી કરીને હું એનો એક કોપીરાઇટ કોપીરાઇટ નહીં, જેને ફોટો પાડવાનો પાડી શકે છે.
કે એનો કોઈ કોપીરાઇટ હોય.
કારણ કે આ તો આ એક વસ્તુ એવી છે ને, આ ગંગા છે, જેટલી આગળ જશે ને એટલી જ્ઞાન તરીકે જશે.
હમ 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 હમ
બસ એ મારો હેતુ છે, એટલા માટે જેને ફોટા પાડવાને પાડી શકે છે.
અને તમે ત્રણ જ રંગોથી પેઇન્ટિંગ કરો છો?
હા, ત્રણ રંગ, ત્રણ રંગ, હા, ત્રણ રંગથી. ત્રણ રંગ પહેલાં મેં જ્યારે લીધા ત્યારે મને કોઈ આનો આઈડિયા નહોતો કે આ ત્રણ રંગ શા માટે મારી જોડે આવ્યા છે. પણ જેમ જેમ મને જેમ જેમ ભગવાન શિવની જે મુદ્રાઓ બનાવવા માંડ્યો ત્યારે મને અચાનક જ મને એક હીડ અંદરથી એક સંકેત થયો કે આ ત્રણ કલર તો આની માટે યુઝ વપરાયા છે. ત્યારે મને ખબર આ તો હોમાત્મક કલર છે, લાલ, કાળો અને સફેદ. લાલ, કાળો, સફેદ એટલે ભગવાન શિવ, વિષ્ણુ અને Brahma. Generate, operate and destroy. કે અને એની પસંદના મેં ઘણા બધા પેઇન્ટિંગ બનાવ્યા પછી બી કે જેનું જનરેટ જેનું જનરેટ બરાબર નથી.
હમ
એક સ્વાભાવિક સ્વાભાવિક છે, સામાન્ય માણસ કોઈ બિઝનેસ કરતો હોય અને જેનું જનરેટ બરાબર નથી તો સ્વાભાવિક છે કે એનું ઓપરેટ બરાબર નહીં હોય.
હમ
તમે ઓપરેટ વાળાને સારો પણ લાવશો ને તો એ બરાબર નહીં હોય. અને સ્વાભાવિક છે જેનું ઓપરેટ બરાબર નથી, જેનું જનરેટ બરાબર નથી, જેનું ઓપરેટ બરાબર નથી, તો કન્ફર્મ એનું ડિસ્ટ્રોય કન્ફર્મ છે.
હમ
તમે વિચારી ના શકો કે ડિસ્ટ્રોય નહીં થાય, કન્ફર્મ જ છે. પણ જેનું ઓપરેટ, જેનું જનરેટ બરાબર છે, કમ્પ્લીટ બરાબર છે, તો એનું કન્ફર્મ તમારે એનું ઓપરેટિંગ કરવું નહીં પડે, એની જાતે જ ઓપરેટિંગ થશે અને એ લોંગ ટાઈમ ડિસ્ટ્રોય પણ નહીં થાય, એ લોંગ ટાઈમ ચાલશે. એટલા માટે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ ત્રણ દેવો ભારત ભૂમિની અંદર પ્રચલિત થયા છે. કેમ? કારણ કે આપણી આપણી નગરી તેત્રીસ કરોડ દેવતાઓની છે, એટલા માટે વિસ્તારથી આધ્યાત્મિક લોકો ભક્તિ કરે છે. જ્યારે પશ્ચિમ સંસ્કૃતિમાં એવું બતાવવામાં આવ્યું છે કે જનરેટ, ઓપરેટ એન્ડ ડિસ્ટ્રોય, ત્રણેય વસ્તુને ભેગું કરી દીધું ગોડ, કારણ કે એ લોકો શોર્ટમાં બધું સમજે છે.
હમ
આ ભક્તિને એક પ્રવાહ બતાવી, એટલા માટે ત્રણ કલર યુઝ એટલા માટે કર્યા છે, લાલ, કાળો ને બ્લેક. અને લાલ કલરનું ખાસિયત બતાવ્યું છે કે પ્રોગ્રેસ. લાલ કલરમાં બી એક વસ્તુ છે પ્રોગ્રેસ. લાલ કલર પ્રોગ્રેસ જ કરો, એ માનો મા છે એટલે પ્રોગ્રેસ કર્યા કરે, એટલે નિર્માણ એની રીતે આ થયેલા છે બધા પેન્ટિંગો.
હમ અને હવે ક્યાં કરી રહ્યા છો? શિવ દર્શન ક્યાં કરાવવાના છો?
હા, ગુજરાતમાં સૌપ્રથમ તો જે મારું જ્યાં જ્યાં મારું જે જ્યાં ભક્તિનો જે મારી જ્યાં ભક્તિની શરૂઆત કરી શ્રી અનુપમેશ્વર મહાદેવ, ત્યાંથી શરૂઆત કરી હતી મેં ગુજરાતમાં.
હમ ઓકે.
જ્યાંથી મેં શરૂ, મને ભગવાન શિવે કૃપા કરી મારી પર, જે અમદાવાદમાં જ આવ્યું છે શ્રી અનુપમેશ્વર મહાદેવ, ત્યાંથી મેં શરૂઆત કરી.
હમ
અને પછી હું ગયો જ્યાંથી ભક્તિની લગ્ની લાગી, જેવો કે ગિરનાર ભવનાથ, ત્યાં શરૂઆત કરી.
હમ
પછી મારું ગામ મૂળભૂત જે આંબલી ગામ, ત્યાં શરૂઆત કરી.
હમ
અને પછી હું તમામ જેમ કે ભીમનાથ મહાદેવ જે બરવાળા આવ્યું છે, ગેલા સોમનાથ જે રાજકોટની બોર્ડર ઉપર આવેલું છે, અને હવે આ વર્ષે બે હજાર ચોવીસમાં એકત્રીસ પહેલી અને બીજી ગોપનાથ મહાદેવ તળાજામાં લઈ જઈ રહ્યો છું લઈ જઈ રહ્યો છું શુક્રવારે.
હમ ત્યાં જવાના છો. હમ Okay, thank you so much Hasmukhbhai અમારી સાથે જોડાવા બદલ, અને એમણે મહાદેવની ખાસી બધી વાતો કરી છે. ઉદ્દેશ્ય હતો આખી વાતનું કે દરેક વ્યક્તિ પોતાની શૈલીથી પોતાની ભક્તિને, શ્રદ્ધાને રજૂ કરે છે અને એ શ્રદ્ધા અનેક માણસો સુધી પહોંચે. તો વર્ષોથી જ્યારે કોઈ એક વ્યક્તિ શ્રાવણ મહિનામાં સતત શિવદર્શન અનેક માણસોને પહોંચાડે છે, એમના સુધી એ બધી તસવીરોને પહોંચાડે છે, તો એમની વાત મેં તમારા સુધી પહોંચાડી. નમસ્કાર.